Welcome back to my new video. ફરીથી આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા, મજામાં જશો ને? આજે આપણે જવાનું છે છત્રાવા વાસરા બાપાના દર્શન કરવાના, તમને પણ કરાવશો. અને પછી જવાનું છે આપણે સોનલ માના દર્શન કરવા અને પુતે માના દર્શન કરવાના છે નેરાણા.
નેરાણા.
અને આ છે છત્રાવા. તો આપણા વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો.
બન્યા રહેજો આપણા વ્લોગમાં, મજા આવશે. હેલો ગાઈસ, આપણે આવી ગયા છે ઘેડમાં, ઘેડ બગસરા. આપણે આમ જો આખું આ જમીન જો આખી બંજર પડી છે, આખું ધણહેર પડ્યું, ધણહેર. શું કહેવાય?
ધણહેર.
હા, ગુરુર में डूबे हुए समंदर को भी कहा पता था वो एक दिन બંજર રણ બન જાએગા. આમ જો આખું સમંદર થઈ ગયું બંજર, આખું રણ રણ શું કહેવાય? ગૌસર, ગૌસર થઈ ગયું.
હા
આમ જો આખું
હા,
તો જોયું તમે આખું કેવું રણ થઈ ગયું છે. ડૂબીએ એટલે શું થાય? બંજર રણ બની જાય. શું બની જાય? બંજર રણ બની જાય.
બંજર રણ.
એવું બધું આમ પટ થઈ ગયો છે, ક્યાંય કાંઈ મોલ બોલ થતો નથી. દરિયો અહીંયા સુધી હતો, અટાણે શેઠ વાં સુધી વયો ગયો, પૂરું સાફ.
તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે રણ જોઈને અને ધીમે ધીમે આપણે રસ્તામાં હાલ્યા ગયા છે. કામ ચાલુ છે, મોટાભાઈ ફોર વ્હીલ લાગે છે. જો મોટાભાઈ, આ આપણા મિત્રો પાછળ બેઠા છે બધા ફોર વ્હીલમાં. મજા આવી ગઈ. જો પ્રકાશભાઈને મોટું બતાવે છે, પિયુષભાઈ બેઠા છે, હા હેલો કરે છે. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા પુલ પાસેથી નીકળી ગયા, સારા રસ્તે ચડી ગયા છે અને વીર વછરાજના મંદિર તરફ જવાનો બોર્ડ આવી ગયો છે. ત્યાંથી આપણે વળી ગયા છે. બે બાજુ જમીનને છે, વાડીયુંને સિંગલ પટ્ટી રોડ છે. આપણે નીકળી ગયા ધીરે ધીરે. આ બાજુ તો વરસાદ થયો છે, તો અહીંયા તો વરસાદ થયો ને પાણીના ખાબોચિયા ભર્યા છે. અટાણે ખાબોચિયા છે, ચોમાસામાં તો દરિયો થાય મિત્રો. આ આખો દરિયો થાય. આમ જોવો તો ખરો પટ કેવડો પડ્યો છે. આ પટમાંથી આપણે ધીરે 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 ફોર વ્હીલ ઉપાડી છે અને આપણું શૂટિંગ એ પણ ચાલુ છે. અને અહીંયા માતાજીનું મંદિર છે, નાગબાઈમાનું મંદિર રસ્તામાં વચારે આવે છે. તો ફાઇનલી આવી ગયો છત્રાવાનો ગેટ અને આપણે પાછા ગેટેથી વળીને નીકળી ગયા સિંગલ પટ્ટી રોડમાંથી. ધીમે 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 આપણે નીકળી ગયા અને આવી ગયો છત્રાવાનો બસ સ્ટેન્ડ. આ છે છત્રાવાનો બસ સ્ટેન્ડ ને આપણી ગાડી અહીં ઊભી રાખી.
તો ફાઇનલી આપણે પૂગી ગયા છે વાસરા બાપાના મંદિર.
તો આ રીતના મિત્રો મંદિર છે અને આપણે દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. જય વીર વછરાજ. જોવો આ રીતના આખું મંદિર છે, બહુ સરસ મંદિર છે. કોક દીક ટાઈમ મળે તો આવજો. ઘેડમાં આવ્યું છે છત્રાવા ગામમાં. જય વીર વછરાજ. મંદિર બહુ સારું છે. કોક દીક ટાઈમ મળે તો આવો મિત્રો દર્શન કરો. તો આ રીતના વાયણેથી મંદિર દેખાય છે મિત્રો અને આ રીતના આખા ગેટ બનાવેલા છે. મંદિર બહુ સરસ છે. તો બાણેથી આ રીતના આખું મંદિર દેખાય છે. જોવો મિત્રો, બે મંદિર છે, મસ્ત નજારો છે આખો. તો છત્રાવાના પાદરમાં વીર વછરાજ બેઠા છે ધોળી ધજાના ધણી. કોક દીક ટાઈમ મળે તો આવો.
તો ફાઇનલી મિત્રો આપણે વાસરા બાપાના દર્શન કરવા હતા અને છત્રાવા આવ્યા હતા અને વાતરા વાસરા બાપાના દર્શન થઈ ગયા અને આગળ નીકળી જાવ. આપણે આમ જવાનું છે બીજે હજી, તો આપણા બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો.
તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને નીકળી ગયા છે વાછરા બાપાના અને ચડી ગયા પાછા આપણે રોડ માથે. વચારે બહુ નદી મોટી આવે છે, ભાદર નદી આવે છે. નદી બહુ મોટી છે અને વ્યૂ સારો છે.
બહુ સરસ નદી છે, મોટી નદી. જો મિત્રો, આગળ તમને નદી બતાવું, પાણી હજી ચાલુ જ છે, ઉનાળો છે તોય. જો મિત્રો, આ તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે વીરવાછરા બાપાના દર્શન કરીને અને આપણે જવાનું છે સોનલ માના અને પુતિયાઈ માના દર્શન કરવા નેરાણા ગામમાં. તો વ્લોગમાં આપણે તમે બન્યા રહેજો, મજા આવશે વ્લોગ જોવાની.
હવે ચાલો
ફાઇનલી આપણે પૂગી ગયા છે આઈ માના મંદિરે નેરાણા. નેરાણા છત્રાવા દર્શન કર્યા ને નેરાણા પૂગી ગયા.
છત્રાવા વાસરા બાપાના દર્શન કરે અને આપણે આવી ગયા છે આઈ માના દર્શન કરવા. તમે આપણા બ્લોગમાં કન્ટિન્યુ આગળ માતાજીના દર્શન કરા.
તો આવો મિત્રો, આપણે દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. મસ્ત નજારો છે, વ્યૂ સારું છે અને મંદિરે પણ બહુ જબરું છે, મોટું છે આખું. જય પુતિયાઈમાં ને જય સોનલમાં. તો આ રીતના આખું મંદિર છે, બે બાજુ બાજુમાં મંદિર છે, જય પુતિયાઈમાં ને જય સોનલમાં.
તો ફાઇનલી મિત્રો
મિત્ર, તમારો ભાઈ આવી ગયો છે માતાજીના દર્શન કરવા. સોનલમાના દર્શન કરવાના છે ને પુતિયાઈ માના દર્શન કરવાના છે. મંદિર તો તો મેં બહુ જબરું મંદિર છે ભાઈ. તમારો ભાઈ નિરેતે કરીને આવી ગયો છે માતાજીના. ફાઇનલી મિત્ર, તમારો ભાઈ આગળ માતાજીના દર્શન કરશે અને તમને પણ કરાવશે માતાજીના દર્શન. તમે બન્યા રહેજો આપણા વ્લોગમાં. જો માતાજીને પહેલા ઘંટડી વગાડી દઈએ આપણે અને પછી માતાજીના દર્શન કરીએ આપણે. જોતા રહીએ.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે સોનલમાના મંદિરે. આ માતાજી બેઠા છે, માતાજીના દર્શન અમે કરી લઈએ, તમે પણ માતાજીના દર્શન કરી લો.
ફાઇનલી મિત્ર, તમારો ભાઈ દર્શન કરવા પૂગી ગયો છે અને દર્શન આગળ કરી લો અને તમને પણ દર્શન કરાવું છું. જો આગળ માતાજીના મંદિરના દર્શન કરાવું, તમે પણ કરી લેજો. ટાઈમ કાઢીને આવજો ભાઈ, મજા આવશે. કેમ કે નેરાણા ગામ છે અને માતાજી હોનલમાં અહીંયા બેઠા છે. જો અંદર બેઠા છે, આનંદ દીવો તો ચાલુ જ હોય છે. અને તમે ટાઈમ કાઢીને આવજો, મજા આવશે. કેમ કે મંદિર જબરું છે અને માતાજી બે માતાજી બેઠા છે, પુતિયાઈમાં અને સોનલમાં. જો આપણે જયેશભાઈને દર્શન કરી લીધા અને આપણા મોટા ભાઈ છે એ જો આગળ ફોટા બોટા પાડવાને કહેતા હતા, હું કઈ વાંધો નહીં, ફોટા બોટા તમે પાડી લ્યો.
તો ફાઇનલી મિત્ર તમારો કોઈ સોનલમાના દર્શન કરી લીધા અને તમને હવે ધજાના દર્શન કરાવી દો ને આઈમાં લખેલું છે ઉપર નેરાણા ગામમાં. તમે આવજો, મજા આવશે. કેમ કે પુતિયાઈમાના દર્શન આગળ તમને કરાવવાના બાકી છે, પહેલાં હું પણ કરી લઉં અને તમને પણ માતાજીના દર્શન કરાવું. કેમ કે આપણે સોનલમાના તો દર્શન થઈ ગયા, બાજુમાં હનુમાન બાપા છે અને આ બાજુ બેઠા છે બાપા સીતારામ આપણા અને પુતિયાઈમાના આપણા મિત્રો છે. આગળ સીડી ચડીને જવાના છે માતાજીના દર્શન કરવા. એ કહે છે કે આપણે આપણે દર્શન કરાવીએ અને તમે પણ કરી લ્યો, કાંઈ વાંધો નહીં, અમે પણ કરી લઈશું અને તમે પણ કરજો દર્શન. તો મિત્રો આપણે જવાના છે માતાજીના દર્શન કરવા. આ શ્રી પુતિયાઈમાં લખેલું છે બોર્ડમાં. નીરે નીરે તમારો ભાઈ પૂગી ગયો છે માતાજીના દર્શન કરવા. છત્રાવા આવ્યા હતા, છત્રાવાથી ડાયરેક્ટ આવી ગયા નેરાણા ગામમાં. નેરાણા ગામમાં આવ્યા પુતિયાઈ માના દર્શન કરવા, સોનલમાના અને દર્શન પણ તમારા ભાઈએ કરી લીધા. અને તમે પણ આગળ તમને પણ દર્શન કરાવી લે, તમે પણ દર્શન કરી લે. બાજુમાં છે માતાજીની ગાદી ને બધું છે, એની વસ્તુ પડે છે. આ એમાં સમાધિ ફૂલ લીધી હતી એટલે બાજુમાં માતાજી બેઠા છે અને સોનલમાના દર્શન તમને થઈ ગયા છે. આપણા મિત્રો જો આ બાજુ બેસી ગયા છે, દર્શન કરી લીધા એને પણ અને મેં પણ કરી લીધા, તમે પણ કરી લેજો.
કેવું મંદિર લાગ્યું અને કેવું નહીં તમે કોમેન્ટમાં આપણે કહેજો. આપણે તો બહુ મજા આવી, કેમ કે આપણે પહેલી વાર આવ્યા એટલે સારું લાગે. અને બાપા સીતારામના પણ દર્શન કરી લેજો. આપણે પણ દર્શન કરી લીધા છે, તમે પણ બાપા સીતારામના દર્શન કરી લેજો. તો આપણા મિત્રો બેસી ગયા છે સાઈડમાં, ના ધજા છે આ બાજુ અને બાપા સીતારામ પણ છે. અને આપણા મિત્રો બેસી તો આપણા મિત્રો બેસી ગયા છે અહીં પ્રસાદી લેવા. પ્રસાદી માતાજીને આવી રીતે પ્રસાદી લઈ લીધી આપણને. આપણો ભાઈ દેખાડે મિત્રોને દેખાડી દે પ્રસાદી આવી ગઈ છે. પ્રસાદી આપણે પણ લઈ લઈએ તો આપણે પ્રસાદી લઈ લીધી.
તો ફાઇનલી મિત્રો, આપણે છત્રવા વીર વાછરા બાપાના દર્શન કર્યા, સોનલમાના દર્શન કર્યા, પુતિયાઈમાના દર્શન કર્યા. હવે આપણે બધાના દર્શન કરી લીધા છે અને આપણે નીકળી જવાનું છે ઘર તરફ. તો અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. જય માતાજી.
ચેનલમાં ચેનલમાં ન હોય તો જય માતાજીની કમેન્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો આજનો વિડીયો અહીં સુધી. બાય બાય. જય સોનલમાં, જય વસરા બાપા અને જય પુતિયાઈમાં.
જય હોનલ.